નમસ્કાર મિત્રો, Study With Pravin યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત સરકારે રાતોરાત એક વટહુકમ બહાર પાડ્યો છે કે હવેથી શ્રમિકોએ નવ કલાક નહીં પણ બાર કલાક કામ કરવું પડશે. તો શું છે આ સમગ્ર બાબત, એના વિશે આજના વિડીયોમાં વાત કરવાની છે. ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે એક બિલ રજૂ કર્યું હતું, કારખાના સુધારા એક્ટ, જે અંતર્ગત મંજૂરી મળી ગઈ છે કે શ્રમિક પાસેથી નવને બદલે બાર કલાક કામ લેવાની સંપૂર્ણ છૂટ છે. ગુજરાત સરકારે વટહુકમ બહાર પાડીને factory act માં સુધારો કર્યો છે. હવે શ્રમિક કામદારોએ અઠવાડિયામાં એક દિવસ બાર કલાક ફરજિયાત કામ કરવું પડશે, જેમાં અઠવાડિયાના ચાર દિવસ બાર કલાક કામ કરવાનું રહેશે એટલે અડતાલીસ કલાક, અને બીજા ત્રણ દિવસ ઘરે રહેશે તો પણ સવેતન હાજરી ભરીને આપવી પડશે. આ રીતેનું પ્રાવધાન રાખવામાં આવ્યું છે. મહિલા શ્રમિકોને લેખિતમાં સંમતિના આધારે કામ પર લઈ શકાશે. રાજ્ય સરકારના આ નિર્ણયને લીધે કામદાર સંગઠનોનો ગુસ્સો સાતમા આસમાને છે. તેમનું કહેવું છે કે એવું તો શું થયું કે ગરીબ કામદારોના કલાકોમાં વધારો કરવાનો વટહુકમ રાતોરાત કરવો પડ્યો. આ અગાઉ પણ આકરી ગરમીમાં હીટસ્ટ્રોકથી બચવા માટે શ્રમિકો માટે જરૂરી પગલાં લેવા સરકારને રજૂઆત કરાઈ હતી, ત્યારે આ મુદ્દે સરકારે સહેજ પણ સંવેદના દાખવી ન હતી. સરકારે જ ઉદ્યોગ, કારખાના, ફેક્ટરી માલિકોને મજબૂર શ્રમિકો, કામદારોનું શોષણ કરવા પીળો પરવાનો આપી દીધો છે. ગુજરાત સરકારના આ નિર્ણયની ચારેકોર આકરી ટીકા થઈ રહી છે, ત્યારે કામદાર સંગઠનોએ મત વ્યક્ત કર્યો કે આ વટહુકમ ગરીબ શ્રમિકોના સ્વાસ્થ્ય સાથેની રમત છે. એક ધારા કામને લીધે તેમના સ્વાસ્થ્ય જોખમાશે. આ ઉપરાંત વધુ કામને કારણે રોજગારી ઘટશે. સરકારે આ નિર્ણય માત્ર મૂડીપતિ, ઉદ્યોગપતિઓને રાજી કરવા લીધો છે. તો મિત્રો, આ બાબતે તમારો શું મત છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. મને આશા છે કે વિડીયો તમને સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.